નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ફરી એક નવી નોકરીની જાહેરાતની માહિતી સાથે લઈને આવી ગયા છીએ. તો આ જાહેરાત છે મોરબી જિલ્લામાં PM પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યાઓ ભરવા અંગેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ વિડીયોની અંદર આપણે આ જાહેરાતની સંપૂર્ણ માહિતી, ફોર્મ તમારે કેવી રીતના ભરવાનું છે તે ફોર્મનો ડેમો પણ આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો ચાલો જોઈએ પ્રથમ આપણે આ જાહેરાતની સંપૂર્ણ માહિતી. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા અને તાલુકા કક્ષાની કચેરીઓમાં વર્ષ 2025-26 માટે 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ આવકાર્ય છે. મિત્રો, આ ટેબલની અંદર આપણે જગ્યાનું નામ, જગ્યાની સંખ્યા, માસિક મહેનતાણું કેટલું મળશે તે અહીં આપણને આપવામાં આવ્યું છે. તો તેને પ્રથમ આપણે જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર જે જગ્યા છે મિત્રો, જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર. કુલ જગ્યાની વાત કરીએ તો અહીં એક જગ્યા પર ભરતી થશે અને આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 18,000 રૂપિયા ફિક્સ પગાર મળવા પાત્ર થશે. ક્રમ નંબર 2ની અંદર જે જગ્યાઓ છે તેને જોઈએ તો જગ્યાનું નામ છે તાલુકા કક્ષાએ તાલુકા પીએમપી સુપરવાઈઝર. અહીં કુલ 5 જગ્યાઓ ઉપર ભરતી થશે. અહીં પસંદગી પામતા ઉમેદવારોને માસિક ફિક્સ 25,000 રૂપિયા પગાર મળવા પાત્ર થશે. અરજી ફોર્મ, નિમણૂક માટેની જરૂરી લાયકાત, શરતો અને વયમર્યાદા વગેરે જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, PM પોષણ યોજના, મોરબી. તમને બે વેબસાઇટ આપવામાં આવી છે જેની અંદરથી તમે આ જાહેરાતને ડાઉનલોડ કરી શકો છો. આ જાહેરાતની અંદર તમારે અરજી કરવા માટેની જે સૂચનાઓની એક પીડીએફ છે તે પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તેની સાથે સાથે તમે આ જે અરજી ફોર્મ છે તે પણ આ વેબસાઇટ ઉપર જ મૂકવામાં આવેલું છે. તો આ કોઈપણ એક વેબસાઇટ ઉપર તમે જઈ અને આ ત્રણે ત્રણ પીડીએફો ડાઉનલોડ કરી અને તેનો અભ્યાસ કરી આપવામાં આવેલા સરનામે તમારે આ અરજી ફોર્મ મોકલવાનું રહેશે. તો અહીં આપણે વેબસાઇટ જોઈએ તો .gujarat.gov.in/news નામની એક વેબસાઇટ છે, તેની પર જશો તો પણ તમને આ જાહેરાત જોવા મળશે. બીજી વેબસાઇટ છે morbi.nic.in notice_category/recruitment નામની પણ એક વેબસાઇટ છે. આ બે વેબસાઇટ ઉપર તમારે વિઝિટ કરવાની છે. ધરાવતા ઉમેદવારોએ તારીખ 12/2025થી 10/12/2025 સુધીમાં નિયત નમૂનાનું અરજી ફોર્મ તથા લાયકાત અંગેના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો જિલ્લા પુરવઠા અધિકારી કચેરી, PM પોષણ યોજના, બીજો માળ, રૂમ નંબર 232, જિલ્લા સેવા સદન, શોભેશ્વર રોડ, મોરબી 2 ખાતે કચેરી સમય દરમિયાન મળી જાય તે રીતના રૂબરૂ કે રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. સમય મર્યાદા બાદ મળેલી અરજી અમાન્ય ગણવામાં આવશે. મિત્રો, આ અરજી બાબતેની માહિતી આપવામાં આવી. મિત્રો, તમે જ્યારે આ જાહેરાત માટે અરજી કરવાના હોય ત્યારે તમારે આ એક સૂચનાઓ માટેની જે PDF છે તેને પણ ડાઉનલોડ કરી અને તેનો પણ અભ્યાસ કરવાનો રહેશે. તો PM પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં 11 માસના કરાર આધારિત ભરતી માટેની જરૂરી માર્ગદર્શક સૂચનાઓ અહીં આપવામાં આવી છે. જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર વેતન 18,000 રૂપિયા મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની પણ વાત કરવામાં આવી છે, તો માન્ય યુનિવર્સિટીમાં 50% ગુણાંક સાથે સ્નાતકની પદવી ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. બીજી શૈક્ષણિક લાયકાત જોઈએ તો સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, તેમજ ઉમેદવારને કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રી વાળાને અગ્રિમતા આપવામાં આવશે. તો મિત્રો, જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની આ શૈક્ષણિક લાયકાત છે. હવે તેના માટેનો અનુભવ જોઈએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ફરજિયાત છે. ડીટીપી એટલે કે ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણવામાં આવશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટ અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે. PM પોષણ યોજનાના અનુભવને પ્રાથમિકતા આપવામાં આવશે. હવે આ જગ્યા માટેની વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી નહીં અને 58 વર્ષથી વધુ ન હોય તેટલી વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. ફરજ બજાવવાની કામગીરી, તો અહીં તમારે કઈ કઈ કામગીરી કરવાની છે તેની માહિતી આપણને આપવામાં આવી છે. તો PM પોષણ યોજનાના સારું સંચાલન માટેનો રિપોર્ટ તૈયાર કરવા, તાલુકા કક્ષાએથી માહિતી મેળવી તેનું એકત્રીકરણ કરવું અને રાજ્ય કક્ષાએ રજૂ કરવું, ક્વાર્ટરલી પ્રોગ્રેસ રિપોર્ટ તૈયાર કરવો અને રાજ્ય કક્ષાએ રજૂ કરવું, માસિક પત્રો, લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી મહેકમના લગતા કેન્દ્ર કક્ષાના માનદ વેતન ધારકો અંગેની માહિતી વગેરે તૈયારી કરવી, PM પોષણ યોજના અંગેની સોંપવામાં આવે તે કામગીરી કરવાની, જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા સોંપવામાં આવે તે તમામ કામગીરી આ જગ્યા પર નિમણૂક પામતા ઉમેદવારોએ કરવાની રહેશે. હવે જે બીજા નંબરની જગ્યા છે કે તાલુકા કક્ષાએ તાલુકા પીએમપી સુપરવાઇઝર, અહીં વેતનની વાત કરી છે કે માસિક વેતન 25,000 મળવાપાત્ર થશે. આ જગ્યા પર અરજી કરવા માટે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. ઉમેદવારને કોમ્પ્યુટરનું જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટથી કરવામાં આવશે. હવે મિત્રો, અહીં અનુભવ પણ જરૂરી છે. તો અનુભવની વાત કરીએ તો 2થી 3 વર્ષનો વહીવટી કામનો અનુભવ હોવો જરૂરી છે. પોષણ યોજનાના અનુભવીને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. આ જગ્યા પર અરજી કરવા માટે ઉમેદવારની વયમર્યાદા અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી નહીં અને 58 વર્ષથી વધુ ન હોય તેટલી એજવાળા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. હવે આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોએ ફરજ દરમિયાન કઈ કામગીરી કરવાની રહેશે તે અહીં આપવામાં આવ્યું છે. તો ફરજ નંબર 1 છે કે નાયબ મામલતદાર કેળવણી નિરીક્ષકની તમામ કામગીરી બજાવવાની રહેશે. PM પોષણ યોજના, દૂધ સંજીવની યોજના, સુખડી યોજના, આદિજાતિ બાળાઓના વાલીએ વિનામૂલ્યે અનાજ યોજના વગેરેનું સુચાર સંચાલન અને તેનું નિયંત્રણ કરવાનું રહેશે. પોષણ કેન્દ્રોની લક્ષ્યાંક મુજબની તપાસણી કરવી, પીએમપીના રિપોર્ટ તૈયાર કરવા અને જિલ્લા કક્ષાએ રજૂ કરવા, માસિક પત્રકો તૈયાર, PM પોષણ યોજના અંગેની સોંપવામાં આવે તે કામગીરી કરવાની રહેશે. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી અને મામલતદાર શ્રી દ્વારા સોંપવામાં આવે તે તમામ કામગીરી આ જગ્યા પર નિમણૂક પામતા ઉમેદવારોએ કરવાની રહેશે. કેડરની જગ્યાઓમાં ભરતી થવાની છે, તેની કામગીરી, તેની શૈક્ષણિક લાયકાત, અનુભવ શું જોઈએ, તેમને પગાર ધોરણ કેટલો મળશે એ સંપૂર્ણ માહિતી આપણે જોઈ. હવે મિત્રો, આપણે આ જગ્યા ઉપર તમારે જે પીડીએફમાં આપેલું ફોર્મ ભરી અને મોકલવાનું છે તે પ્રેક્ટિકલી તેની અંદર ડિટેલ નાખી અને જોઈએ. તો આપણે આ PM પોષણ યોજનામાં 11 માસ કરાર આધારિત સુપરવાઈઝર ડીપીસી ભરતી માટેનું અરજી ફોર્મ મોરબી જિલ્લા માટેની આ જે ફોર્મ છે તેને ડેમો તરીકે આપણે કઈ રીતના તમારે ભરવાનું છે તેની માહિતી જોઈએ. તો અહીં અરજી કરેલ હોય તે જગ્યાના નામ પર તમારે ટીક કરવાનું રહેશે. ક્રમ નંબર 1ની અંદર અરજદારે પોતાનું પૂરું નામ લખવાનું છે, એટલે કે તમારી એલસીમાં જે પ્રમાણે નામ લખેલું હોય એ પ્રમાણે અહીં તમારે નામ લખવાનું રહેશે. પત્ર વ્યવહારનું સરનામું, એટલે કે તમારું કાયમી પત્ર વ્યવહારનું સરનામું અહીં લખવાનું છે. મોબાઈલ નંબર, પોતાનો ચાલુ મોબાઈલ નંબર લખવાનો છે અને અહીં ઈમેલ આઈડી પણ તમારે લખવાની રહેશે. 3 નંબર જન્મ તારીખ લખવાની છે, એટલે કે આપણા એલસીની અંદર આપવામાં આવેલી જન્મ તારીખ અહીં તમારે લખવાની છે. 4 નંબરના ક્રમમાં જોઈએ તો જાતિ, પુરુષ, સ્ત્રી કે અન્ય. જો તમે પુરુષ હોય તો પુરુષ લખી શકો છો, સ્ત્રી હોય તો સ્ત્રી લખી શકો છો, એ તમારે અહીં લખવાનું રહેશે. હવે મિત્રો, 5 નંબરની કોલમમાં જોઈએ તો શૈક્ષણિક લાયકાત માટેનું એક આ ટેબલ આપવામાં આવ્યું છે. તો અહીં ધોરણ 12થી તમારે માહિતી ભરવાની છે. ધોરણ 12 કઈ યુનિવર્સિટી કે બોર્ડમાંથી કર્યું છે તે અહીં લખવાનું રહેશે. પરીક્ષાનું વર્ષ લખવાનું છે, કુલ ગુણ કેટલા હતા લખવાના છે, મેળવેલા ગુણ અને મેળવેલા ગુણમાંથી તમે ટકાવારી કેટલી મેળવી છે તે આ કોલમમાં તમારે લખવાની છે. તો અહીં તમારે સ્નાતકની જ ઉપર પ્રમાણે મેં જે રીતના કીધું તે પ્રમાણે માહિતી ભરવાની છે. પછી તમે જો અનુસ્નાતક હોય તો તેની માહિતી લખવાની છે. અહીં સીસીસી ફરજિયાત છે, એટલે તમારે અહીં સીસીસીની કે કોમ્પ્યુટર બાબતેનું કોઈ પણ જ્ઞાન તમે ધરાવતા હોય આ કોલમમાં લખવાની રહે. પણ તમારી પાસે લાયકાત હોય તે અહીં તમે લખી શકો છો. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાત, ધોરણ 12નું રિઝલ્ટ, સ્નાતક તથા અનુસ્નાતકના તમામ સેમિસ્ટરના રિઝલ્ટ, ડિગ્રી સર્ટિફિકેટ, સીસીસી, અનુભવ વગેરેના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે બીડવાની રહેશે.
હવે અહીં 6 નંબરની અંદર તમારે અનુભવની માહિતી લખવાની છે. તો અહીં વહીવટી અનુભવ જો તમારી જોડે હોય અને તમે જે સંસ્થામાંથી વહીવટી અનુભવ લીધો હોય તે અહીં લખવાનો રહેશે. મધ્યાહન ભોજન યોજનાની કામગીરીનો જો તમારી પાસે અનુભવ હોય તો એ અહીં લખવાનો છે. 3 નંબરની અંદર તમારે ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો અનુભવ અહીં લખવાનો રહેશે. અહીં મિત્રો તમારે કોમ્પ્યુટરની જાણકારી જે તમે જાણકારી ધરાવતા અહીં લખવાનું રહેશે. હવે અહીં 8મા નંબરની અંદર અન્ય, તો તમે અન્ય કંઈ પણ જાણકારી કે અન્ય કોઈ બી જગ્યાએ અનુભવ ધરાવતા હોય. છેલ્લે તમારે અહીં એક બાંહેધરી પત્રક છે તેની વાંચી અને નીચે ઉમેદવારે અહીં સહી કરવાની છે. જે દિવસે તમે અરજી કરો છો તે દિવસની અહીં તારીખ લખવાની રહેશે. તો મિત્રો, આ રીતના તમારે PM પોષણ યોજના અંતર્ગત મોરબી જિલ્લાની અંદર જે સુપરવાઈઝર અને ડીપીસી જગ્યાઓ માટેની જે જાહેરાત છે તેમાં આ રીતના તમે ફોર્મ ભરી શકો છો. જો તમે આ જાહેરાત અને તેના વિશેની સંપૂર્ણ માહિતી ડાઉનલોડ કરવા માંગતા હોય તો ફરી તમને જણાવી દઉં કે ઉપર જે જાહેરાતમાં આપવામાં આવેલી બે વેબસાઇટોમાંથી કોઈપણ એક વેબસાઇટ તમારે ગૂગલમાં જઈ અને ઓપન કરવાની છે, જેની અંદરથી તમને આ જાહેરાતની સંપૂર્ણ માહિતી, આ ફોર્મ ઉપલબ્ધ થઈ જશે. તો મિત્રો, આ હતી PM પોષણ યોજનામાં 11 માસ આધારિત કરાર આધારિત જે ભરતી થવાની છે મોરબી જિલ્લા માટે, તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતી સભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.